Dahod મનરેગા કૌભાંડ મામલે હવે રાજકીય તાપમાન વધતું જઈ રહ્યું છે અને dahod જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદ ખુદ મેદાને આવી જતા હલચલ મચી ગઈ છે. તેમણે ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ અને તેમના પુત્રો દ્વારા કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે. કોંગ્રેસનો દાવો છે કે તેમના પ્રતિનિધિ મંડળે સ્થળ નિરીક્ષણ પણ કર્યું છે અને તેને અનુસરીને અધિકારીઓ દ્વારા પણ સ્થળની મુલાકાત લેવામાં આવી છે, ત્યારબાદ જ આ મુદ્દે કાયદેસરની ફરિયાદ નોંધવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે પ્રશ્ન ઉઠાવ્યો કે જો મંત્રીના પુત્રો નિર્દોષ હતા તો પછી તેઓ છુપાઈ કેમ રહ્યા હતા? આ સાથે જ તેમણે આક્ષેપ કર્યો કે અગાઉ પણ તેમની સામે 450 કરોડના કૌભાંડના આરોપો લગાવવામાં આવ્યા છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની dahod મુલાકાતને પગલે મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા ખોટી પ્રતિક્રિયા આપીને સમગ્ર મામલાને દબાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, એવો પણ આરોપ કોંગ્રેસ તરફથી મુકાયો છે. આમ સમગ્ર મામલે રાજકીય ધમાસાણ ઝડપ પકડતી જાય છે.
Gujarat રાજ્યના પંચાયત મંત્રી બચુ ખાબડ સાહેબ એમના પુત્રો દ્વારા એજન્સી અંદર સેંકડો કરોડ રૂપિયા નાખી દેવામાં આવ્યા અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. શું સામાન્ય જનતા જૂઠી છે? શું ત્યાંના સરપંચો જૂઠા છે? કોંગ્રેસ પાર્ટીએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું, અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું છે, ત્યાં કોઈ રસ્તામાં કરેલા નથી, ત્યાં કોઈ ચેક ડેમો બનાવેલા નથી, ત્યાં કોઈ ખેતર લેવલિંગનું કામ કરેલ નથી, કશું જ કામ સ્થળ પર થયેલું નથી. 2021થી 2025 સુધીની અંદર એમના એક છોકરાના એજન્સીની અંદર 211 કરોડ રૂપિયા નાખવામાં આવ્યા છે અને હજુ 20 કરોડ સરકાર પાસે માંગવાની કોશિશ કરી રહ્યા છે, બિલો બનાવીને બેઠા છે. અને બીજી એજન્સીની અંદર 42 કરોડ, એમના છોકરાની બીજી એજન્સીની અંદર 42 કરોડ રૂપિયા એ લોકોએ લઈ લીધા છે. તો આ 3 વર્ષની અંદર 3થી 7 પંચાયતોની અંદર 300 કરોડની ઉપરાંતનું આ લોકોએ લોકોનું કરી નાખ્યું છે. બચુ ખાબડ મંત્રી અને એમના છોકરાઓએ karodo રૂપિયાનું લોકોનું કરી નાખ્યું છે અને એવું કહે છે કે ખોટો ઇલ્ઝામ છે. ખોટો ઇલ્ઝામ હોય તો શું એમના છોકરાઓ પર કેમ ફરિયાદ થઈ? એમના છોકરાઓ કેમ સંતાતા ફરતા હતા? બરોબર છે, પોલીસ તંત્ર જૂઠું છે, સરકાર જૂઠી છે, ડીડીઓ સાહેબ જૂઠા છે, લોકો ત્યાંના જૂઠા છે, સરપંચો જૂઠા છે, સરપંચોએ કર્યું છે. શું કહેવા માંગે છે એમ? આગળ બી 450 કરોડનું હતું તો એ સગે વગે કરી નાખ્યું, સરકારે સગે વગે કરાવી દીધું. આ વખતે સગે વગે કરવા માટે આવી બાઇટો આપવા માટે આ મંજૂર થઈ રહ્યા છે, આવી ખોટી ખોટી બાઇટો આપી રહ્યા છે બચુ ખાબડ સાહેબ. ખરેખર સાચી દિશામાં આની તપાસ થશે અને સાચી દિશામાં ફરિયાદ વ્યવસ્થિત થશે અને આ હમણાં મોદી સાહેબ આવવાના છે એટલે આ આવા બધી બાઇટો આપે છે અને ભવિષ્યમાં આ લોકો છૂટી ના જાય એના માટે પોલીસ તંત્રને પણ હું વિનંતી કરવા માંગુ છું કે મજબૂત એફઆરઆઈ થાય અને લોકોના જે karodo રૂપિયા આ લોકોએ ચાવ કર્યા એ પાછા મેળવવામાં આવે અને એમની સંપત્તિ જપ્ત કરવામાં આવે એવી વિનંતી કરવા માંગુ છું. હર્ષદભાઈ નીનામા, dahod જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.